તો આ તરફ સુરતમાં ટ્રાફિક મેમોનો ડર બતાવી લોકો સાથે છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે અને તેને લઈ પોલીસ એક્શનમાં પણ જોવા મળી. ટ્રાફિક ડીસીપી અમિત વાનાણીએ કહ્યું છે કે અમિતા વાનાણીએ કહ્યું છે કે સુરત ટ્રાફિક દ્વારા આ પ્રકારનો કોલ કરવામાં નથી આવતો. જે તે વ્યક્તિને મોબાઈલ પર મેસેજ આપવામાં આવે છે અને તેમને દંડ ભરપાઈ કરવાની જોગવાઈ વાહનની વેબસાઇટ ઉપર જઈને ભરી શકો છો. મેમો ભરવા માટે ઓફલાઈન અને ઓનલાઈન સિસ્ટમ પણ છે. ઓફલાઈન સિસ્ટમ માટે આપણે સુરતના ગમે તે ટ્રાફિક એસીપીની ઓફિસમાં જઈ અને ભરી શકાય છે મેમો. આ સાથે સુરત પોલીસ કમિશનરની કચેરી આવેલી ઈ ચલણની ઓફિસે પણ ભરી શકાય છે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા ક્યારેય પણ કોઈપણ વાહન ચાલકને પોતાનું ઈ ચલણના દંડની રકમ ભરપાઈ કરવા માટે ક્યારેય પણ ફોન કરવામાં આવતો નથી. જ્યારે પણ કોઈપણ વાહન ચાલકનું ઈ ચલણ જનરેટ થાય છે તો એમને વન નેશન વન ચલણ અંતર્ગત વાહન નામની વેબસાઇટ ઉપરથી એક ટેક્સ્ટ મેસેજ આવે છે. એ ટેક્સ્ટ મેસેજ પર આપેલી લિંકમાં જવાથી કોઈપણ વાહન ચાલક પોતાનો વાહન નંબર નાખી અને ચલણની દંડની રકમ ઓનલાઈન ભરપાઈ કરી શકે છે. તેથી આવા કોઈપણ પ્રકારના જો કોલ વાહન ચાલકને આવે કે અમે સુરત સિટી ટ્રાફિક શાખા બ્રાન્ચમાંથી બોલી રહ્યા છે અને તમારું ઈ ચલણ આ નંબર વાહન નંબર છે ને તમારું ઈ ચલણ ભરપાઈ કરવા માટે તમારે અમે આપેલા ક્યુઆર કોડ ઉપર સ્કેન કરો, તો ક્યારેય પણ ક્યુઆર કોડ સ્કેન કરવાનો નહીં, એટલા માટે કે ફેક ઓડિયો છે અને જેની મદદથી તમારી સાથે સાયબર ફ્રોડ થઈ શકે છે.